આજ રોજ તારીખ તેર એક બે હજાર પચીસના પાવન પર્વ એટલે કે મહાકુંભ પ્રયાગરાજમાં અમે પ્રયાગરાજની ધરતી ઉપર કહેવાય છે ને કે આ ભારતની ધરતી ઋષિ મુનિઓ, સંતો, મહંતો અને યોગીઓની ધરતી છે અને જ્યાં આગળ ત્રણ નદીઓનો સંગમ થાય એવી ધરતી ઉપર પ્રયાગરાજમાં જ્યારે મહાકુંભ યોજાઈ રહ્યો છે ત્યારે તારીખ તેર એક પચીસ થી છવ્વીસ બે પચીસ સુધી આ મહાકુંભ મેળાવડો ચાલશે, જેમાં દેશ વિદેશ અને ભારતની ધરતી ઉપરથી તમામ સંપ્રદાય, તમામ અખાડાના મહામંડલેશ્વરો, સાધુ, સંતો, ભક્તજનો આવી આ પાવન ધરા પર આવી અને પોતાનું જીવન ધન્ય બનાવે છે. ધન્ય છે અમદેશની આ ધરતીને કે અને એમાંય ખરેખર આ એક એવો સંગમ છે કે જેમાં તેરે તેર અખાડાના મહામંડલેશ્વરો, સાધુ સંતો, ભક્તજનો અને આમ પ્રજા પણ તેમાં આવી માં ગંગાના એટલે કે ગંગા, જમના અને સરસ્વતીના પવિત્ર સ્થળે આવી અને જેમાં ડૂબકી લગાવી પોતાના પાપોનું ધોવાણ કરી અને પુણ્ય પ્રાપ્ત કરે છે. એટલે જ કહેવાય છે કે આ ધરતી એક એવી ધરતી છે, ભારતની ભૂમિ એક એવી ભૂમિ છે કે જ્યાં આગળ અનેક મહાપુરુષો, અનેક સંતો, અનેક વીર પુરુષોનો જન્મ આ ધરતીએ આપ્યો છે. ને એમાંય આ એક કુંભ છે, મહાકુંભ કહેવાય, જે એકસો ને ચુમ્માલીસ વર્ષ બાદ આવે છે. અને કુંભો અલગ અલગ સ્થળે એટલે કે આપણા ચારે ચાર દિશા એટલે કે પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણમાં થતા હોય છે. એમાંનો એક આ મહાકુંભ એટલે કે બાર વર્ષે આવે છે ને આ મહાકુંભનું ખૂબ બધું મહત્વ છે. સૌપ્રથમ જૂના અખાડા નાગા બાવા જેમાં સ્નાયુ સ્નાન કરશે અને ત્યારબાદ અલગ અલગ પ્રકારના અલગ અલગ અખાડાના મહામંડલેશ્વરો, સાધુ સંતો તમામે તમામ અલગ અલગ રીતે સ્નાન કરી પોતાનું જીવન ધન્ય બનાવશે. આ મહાકુંભના મિત્રો, આ કુંભની અંદર અમે એવી વિરલ શક્તિઓને, એવી વિરલ વિભૂતિઓને મળ્યા છે, જેમાં કિન્નર અખાડાના મહામંડલેશ્વરો, નિરંજની અખાડાના મહામંડલેશ્વર, સાધુ સમાજ અધ્યક્ષ તેમજ અનેક મહામંડલેશ્વરોને મળી ને અમે અમારી આ સોશિયલ મીડિયાની ટીમે અમારું જીવન ખરેખર ધન્ય કર્યું છે. તો આપ સૌને પણ અમારી સોશિયલ મીડિયાના માધ્યમથી અપીલ છે કે આપ સૌ પણ આપના પરિવાર સાથે આવી આપનું જીવન ધન્ય બને. કહેવાય છે ને કે મિત્રો, મનુષ્ય દેહ દુર્લભ હે મળે ન દૂજી બાર, મનુષ્ય દેહ દુર્લભ હે મળે ન દૂજી બાર, પક્કા ફલ જો ગીર ગયા તો બહોરી ન લાગે ડાળ. મિત્રો, ખરેખર ચોર્યાસી લાખ યોની પછી આપણો આ મનુષ્ય અવતાર મળે છે, ત્યારે આ મનુષ્ય જીવનમાં એમાંય આપણી ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરવા, આપણા આ સનાતન ધર્મને ઉજાગર કરવા, સનાતન ધર્મને ટકાવી રાખવા માટે ખરેખર આપ સૌનો સાથ અને વિકાસ, જેમાં આપણા મહાનુભાવો, આપણા સંતો, આપણા મહામંડલેશ્વરો, આપણા યુગ પુરુષો, આપણા યોગી મહાત્માઓ જ્યારે આ સનાતન ધર્મને આગળ વધારવા માટે જહેમત ઉઠાવી હોય ત્યારે આપ હિન્દુ તરીકે આપનો પણ એક ફરજ બને છે કે આપ સૌએ ભેગા મળી આપણી સત્ય સનાતનની મસાલ હંમેશા જ્યાં સુધી પહેલા ઇજિપ્ત અને ઈરાન સુધી આ સનાતન ધર્મ વિસ્તરેલો હતો એ ફરી
ગુજરાતના માધ્યમથી આપને જણાવી રહ્યો છું કે ખરેખર આ વખતે ચુમ્માલીસ થી પચાસ કરોડની સંખ્યાની અંદર શ્રદ્ધાળુઓ આવી અને પોતાનું જીવન ધન્ય બનાવશે. ખરેખર મિત્રો, આ કેવો લાવો છે ને આપ સૌને પણ અમારા આ સોશિયલ મીડિયાના માધ્યમથી જણાવું છું કે ખરેખર તમે લોકો પણ હજુ તેરેક પચીસ થી છવ્વીસ બે પચીસ સુધી આ મહાકુંભ ચાલી રહ્યો છે, ત્યારે આપ સૌએ આપના પરિવાર સાથે પધારી અને આપનું જીવન ખરેખર ધન્ય બને અને આપે પણ આવી અને એમાં ડૂબકી દઈ અને પોતાનું જીવન સાર્થક કરો એવી અભ્યર્થના સહ મારી વાણીને વિરામ આપું છું. ગંગા મૈયા કી જય.